મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ નવી નવી સાડીઓનો ભવ્ય ખજાનો આપે છે તમને આપણું મીરા હોલમાર્ટ. આજે આપણે અલગ અલગ પ્રકારની રેડીમેડ બ્લાઉઝવાળી સાડી સેલના ભાવમાં, જેની તમે રિયલ કિંમત, બ્લાઉઝની કિંમત પણ ન થાય એ ભાવમાં આપણે સાડીને બ્લાઉઝ બે આપવાના છે. રિયલ ડાયમંડ વર્ક છે, જુઓ, રિયલ ડાયમંડ છે, ટીકી નથી, ખાસ કહી દઉં. આ પણ રિયલ ડાયમંડ છે, કટ વર્ક છે અને ફેન્સી બ્લાઉઝ ડબલ એક્સેલ સુધીના અને ગેરંટીથી આ થઈ જશે. એક એક સાડીમાં હું તમને સાઈઝ કહેતી જઈશ. આમાં જો, આમાંય રિયલ ડાયમંડ છે. 1000થી 1200 વાળું પીસ છે, ઓછામાં ઓછી રેન્જ ગણો ને તો. અને આ પણ ટીકી છે આખામાં, એકદમ એકદમ ભારે કપડું છે. 500 રૂપિયામાં બ્લાઉઝ અને સાડી બંને, બધું રેડીમેડ બ્લાઉઝ વાળું આ છે આપણે બતાવવાના છે. આ જો, ભારે વર્ક છે આખી સાડીની અંદર. વ્હાઈટની સાથે મરૂનનું કોમ્બિનેશન બ્લાઉઝ જુઓ. 500 રૂપિયામાં તમને બ્લાઉઝ લેવા જાવ તો ન મળે, સાડી લેવા જાવ તો ન મળે. Buy one get one free જેવી ઓફર થાય છે. 500 રૂપિયામાં રેડીમેડ બ્લાઉઝની સાથે સાડી જુઓ તમે, એવી કલેક્શનની મલ્ટી છે, આખું ઓર્ગેન્જા કાપડમાં છે મલ્ટી. આ બ્લાઉઝ છે ફેન્સી અને એની સ્લીવ છે. 500 રૂપિયામાં. છેલ્લે સુધી વિડીયો જોજો, ઘણું બધું નવું અવનવું કલેક્શન મળશે. આ મોતીવાળો પલ્લુ અત્યારે બહુ હાલે છે, ડિમાન્ડેડ પાર્ટી વિયર પીસની અંદર. એનું બ્લાઉઝ અને આખી સાડી 500 રૂપિયામાં. એની અંદર કલર છે આપણી પાસે બીજો મરૂન કલર, એકદમ ઘાટો બીટ મરૂન કલર છે. આ જોઈ લો. પછી કોઈને મોતીવાળો પલ્લુ ન જોતો હોય તો મોતીવાળા પલ્લુ વગરનું પણ છે. આ જુઓ, બાંધણીનું આખું બ્લાઉઝ છે. 500 રૂપિયામાં બ્લાઉઝ ન આવે તો સાડીની સાથે 500 રૂપિયામાં બ્લાઉઝ બંને આવશે. ચેરી લીલો કલર છે. આ જોઈ લો, ચેરી લીલો કલર, અજરકનો બોર્ડર પટ્ટો, બ્લાઉઝ ડબલ પ્રિન્ટ વાળું ભારે છે. આ જોઈ લો તમે, બાંધણીનું બ્લાઉઝ છે. બાંધણીના બ્લાઉઝમાં ચેરી લીલો કલર 500 રૂપિયામાં. આ બધા તમારે ટ્રિપલ એક્સેલ સુધીની મારી ગેરંટી રહેશે. પહેલું એક હતું એ ડબલ એક્સેલ સુધીની સાઇઝ હતી, બાકી બધામાં ટ્રિપલ એક્સેલ સુધીનાને આરામથી થઈ જાય છે.
અમુક ફોરવાળા નહીં થઈ જાય, પણ આપણે ટ્રિપલની ગેરંટી લઈએ. આ જોઈએ, ગુલાબી કલર, બદામી કલર અને ભારેમાં ભારે બ્લાઉઝ છે. 800થી 900 કે 1000 રૂપિયાની રેન્જનું ખાલી બ્લાઉઝ છે, ફૂલ સ્લીવ. અને આ સાડી 500 રૂપિયામાં સાડી ને બ્લાઉઝ બે આવે. એની અંદર બીજો કલર છે આપણી પાસે પર્પલ, ફૂલ ડિમાન્ડેડ કલર છે પર્પલ. એક આ મરૂન છે બાંધણીમાં. એક આ લાસ્ટમાં બતાવું છું પ્રિન્ટ વાળી.
અત્યારે ફોટો
આ જો તમે, એનું બ્લાઉઝ, આ પલ્લુ, હાફ એન્ડ હાફ છે.
છેલ્લે 59.
આ પલ્લુના ભાગમાં આ આવશે અને નીચેની પાટલીના ભાગમાં આ આવશે. આ રીતના છે આખું ફિનિશિંગ. આ બ્લાઉઝ, આગળની પાટલી ફિટ કરવા માટેની દોરી આવે અને આ બેક સાઈડ છે. 500 રૂપિયામાં A1 ક્વોલિટીની આઈટમ. સાડીઓની અંદર બહુ બધા દિવસથી આ વસ્તુ આપણી શોપ પર આવી ગઈ છે, તો કસ્ટમરની ડિમાન્ડ ઉપર ડિમાન્ડ હોય છે ફોટા જોઈને કે આમાં વધારે વેરાયટી બતાવો, તો વધારે વેરાયટી બતાવવા માટે થઈને ખાસ કરીને વિડીયો બનાવેલો છે. આનો સ્ટોક ઝડપથી ખતમ થઈ જાય છે, જેને જોતી હોય ઝડપ ઓર્ડર કરી દેજો, એટલે કોઈ રહી ન જાય. જય.